જય માતાજી, જય દ્વારકાધીશ. બધા યુટ્યુબ ફેમિલીને આજે દિવાળી થઈ ગઈ છે, દિવાળીનો તહેવાર, તો દીપાવલીની બધા યુટ્યુબ ફેમિલીને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. અને આપણે છે આજે ડબલ ખુશી, ડબલ ખુશીનો આનંદ છે આપણે તો. આપણી ચેનલ મોનો થઈ ગઈ છે, ફૂલ મોનો. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે ઓબાય. અને કુળદેવનો ફૂલ આપણે કુળદેવના હાથ પણ આપણે માથે છે હંમેશા માટે. અને આપણી ચેનલ આજે ફૂલ મોનો થઈ ગઈ છે માતાજીના અને આપ સૌના સાથ સહકારથી અમારી ચેનલ ફૂલ મોનો થઈ ગઈ છે. એમાં તમારો ખૂબ ખૂબ બધાનો આભાર, ખૂબ ખૂબ અભિનંદન તમને બધા મિત્રો. અને આવો નવો સાથ સહકાર આપતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો મારા વાલા. અને આપણી ચેનલ હજી મોનો જ થઈ છે, બરાબર? તો એ સાથ સહકાર આપણે સપોર્ટ ચેનલને સપોર્ટ કરતા રહીજો, એટલે આપણી ચેનલ આપણે આગળ હેલી જાય. એમના તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અને કાલે આ વખતે નવું વર્ષ શરૂ થઈ જાય છે, બેસ્ટ વર્ષ, તો બેસ્ટ વર્ષના બધા યુટ્યુબ ફેમિલીને મારા તરફથી હે એડવાન્સમાં નૂતન વર્ષના રામ રામને સીતારામ ને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો જો આપણે જઈ રહ્યા છીએ માતાજીના મઢે. તો હવે અને આપણે ક્યાં જો આપણે એવી ચેનલ, આપણે દેશી ચેનલ, એટલે આપણે કોઈ ડેકોરેશન તો એવું ક્યાંય નથી કર્યું. અને આપણે તો ખાલી માતાજીના દર્શન કરાવી દેવાના છે બધા મિત્રોને આજે દિવાળીના. અને આપણી ચેનલ મોનો થઈ તો આ વીડિયો તમને તો આજ સાંજે જ મળી જશે. તો ચાલો આપણે ઠાકર મંદિરે જઈએ એવી વિહળાનાથના અને માતાજીના મઢે દર્શન કરી દેવી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. તો આજે દિવાળી છે, દિવાળીની તહેવાર દીપાવલીના, તો વિહળાનાથના દર્શન કરી લો મારા વાલા. અમારા ગામની મલપા વિહળાનાથની જગ્યા છે, ઉતારો, તો નાના દર્શન કરી લ્યો. જય વિહળાનાથ કોમેન્ટમાં લખી નાખજો. અને આપણી ચેનલ આજે મોનો થઈ ગઈ છે, ફૂલ મોનો. તો આપ સૌનો સહકારથી તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે પછી માતાજીના દર્શન કરી લેવી, ઠાકરના દર્શન કરી લેવી. ચાલો તમને પણ દર્શન કરાવી દેવી આજના. જો આપણે પહોંચી જઈએ છીએ રામજી મંદિર, ઠાકર ધણી. તો રામ આએંગે તો અંગના સજાએંગે. એની ઘોડે જો આપણે દ્વારકાધીશના ઠાકરના દર્શન કરી લેવી. દિવાળીને હાર્દિક શુભકામનાઓ. જય ઠાકર દાદા, જય શ્રી રામ. ભોળાનાથ, અમારે કેશુ દાદા જો ઠાકરને હનુમાન દાદાને બધાને ફૂલડા ચડાવી રહ્યા છે નવા દિવાળીના દિવસે. શ્રી નવદુર્ગા માતાજીના દર્શન કરી લો. અને અમારા કેશુ દાદાના જો સેવા કરી રહ્યા છે. ગણપતિ દાદાના દર્શન કરી લો, વિઘ્ન હર્તા દેવ.
એને છે ને એવું લાગે ને તેથી દિવેલ માતાજીના હાથમાં મૂકી દે દિવેલ. હા, એટલે ઘરે.
હવે આપણે મેલડી માતાજીના પણ દર્શન કરી લ્યો. જો આપણે આજે મેલડી માતાજીના દર્શન કરવા જો અમારા છોકરો આવી ગયો અમારી પહેલાં તો જો જય મેલડીમાં. આપણે ચેનલ મોનો કરવા માટે કુળદેવી અને મા મેલડીનો હાથ આપણી માથે હંમેશા રહ્યો છે અને ઋષિ આપણી ચેનલ આજે ફૂલ મોનો થઈ ગઈ છે. તો મેલડીને કહ્યું હવે હાંકવા હાંકવા જ મળી જાય, ધીમી ન પડવી પડે આપણી ચેનલ. તો અહીંયા પણ સેવાનું કામ કરી રહ્યા છે. હા, બધે મેલડી માતાજીના સ્થાનક હશે. બધા એમ કે શનિવારને એટલે મંગળવારને રવિવારે ઓનલાઈન હોય, અમારી મેલડી ચોવીસે કલાક ઓનલાઈન હોય છે. બરોબર. આ બે મુખવાળ મેલડી અમારે ચોવીસે કલાક એટલે ચોવીસે કલાક ઓનલાઈન જ હોય છે. જ્યારે સંકટ સમય આવે ત્યારે સંભાળી જો, એટલે અમારી મેલડી હેર કરો, દરેક સમય ઊભી રહે છે અમારી મેલડી. બરોબર ને કે દાદા?
બોલો કે સુતા.
ના ના, ગમે ત્યારે સમરો, ગમે એ સમયે ઓલ ઇન્ડિયાની માલિપા ખાલી ક્યાં ગઈ ઝાપડિયાની મેલડી એમ ખાલી એટલું કહો ને કે તમારી સમરે હોકારો દે.
હા, બોલો. હે,
આપણે દિવાળીનો તહેવાર છે તો ભજીયાની તૈયારી થઈ રહી છે. અને બીજું કે અમારે ચેનલ મોનો થઈ ગઈ, ડબલ ખુશી. આમ તો રાંધવાનું જ હોય જ તે, એટલે આજે દિવાળીનો તહેવાર ને ચેનલ મોનો થઈ તે બેયનો હારવાર બીતી ગયું અમારે. અને મીઠાઈનું ખોખું પણ આવી ગયું છે, જો તમને દેખાડું. હાલો, આપણે ચેનલ મોનો થઈ એટલે તો આપણે મીઠાઈ બોક્સ પણ લેતા આવ્યા. જો મીઠાઈ બોક્સ પણ બધાને ગળા મોઢા કરવાના ફેમિલીને, અને તમારે પણ ગળા મોઢા કરવા તો એ આવજો કાલે સવારમાં બે હતાવરાના બે હતાવરાના નવારાના રામ રામ કરવામાં મીઠાઈ બોક્સ આવી ગયું છે. અત્યારે આપણે ચેનલ મોનો થઈ એમાં જ લઈ આવ્યા જો શ્રી ગણેશ ફરસાણ ગઢડા નાચીને આપણે મીઠાઈ બોક્સ લઈ આવ્યા છીએ.
આપણે બનાવી છે જો ભજીયા, મરચાં, કોથમરી, મેથી, લાલ મરચું, લીંબુ, મીઠું નાખી દીધું છે, ખાંડ નાખી દીધી છે. હવે નાખવાનો છે લોટ. લોટ નાખી દીધો છે. હાલો હવે ગ્રેવી બનાવી નાખવી. જો આપણે હતડું બનાવી નાખ્યું હતું ને હવે બીજા ભજીયા બનાવવા. હાલો બધા ભજીયા ખાવા દિવાળીના. જો ગરમા ગરમ ભજીયા પડે છે, કેવા પડે છે કહેજો બધા, કોમેન્ટ કરજો, હારા છે કે નહીં હારા.
ભજીયા થઈ ગયા તૈયાર. તો ખાતી જાય લાગે છે, ભજીયા બનાવતી જાય લાગે છે એવું હોય છે.
ભજીયા બનાવી બધા ખાય જ તે.
સરસ ભજીયા ભજીયા મેળા પડવા. પાંચ ઘરના પાંચ રૂપિયાના પાંચ ભજીયા થઈ ગયા છે.
લાંબડું થઈ ગયું,
હા, એવું કોઈક ભજીયું હાલે. મરસાના નથી કરવાના
ખાવા નહીં. હું
ઠીક, ખાલી મેથીના જ ને.
હમ
સરસ.
ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે વાળું પાણી કરી લીધા છે અને તમને આ વિડીયો ગમે તો આપણા ભજીયા બનાવીને ખાઈ લીધા અને બધા આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો હંમેશા નવા વિડીયોની મેલપા, નવા ધંધાની મેલપા. તો એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હંધા યુટ્યુબ ફેમિલીને આવતીકાલે બેસતું વર્ષ છે, તો બેસતા વર્ષની હાર્દિક શુભકામનાઓ અને રામ રામ ને સીતારામ ને જય માતાજી.